તો હેલો કિસાન મિત્રો, આજે આપણે ફરીથી મળી ગયા છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. નેક્સ્ટ વિડીયોનું કારણ આવવાનું કે આજ ઘણી પ્રકારના પ્રશ્નો મને સાહેબ પૂછતા કે સાહેબ આપણે દૂધ નથી હોતું, દૂધ નથી હોતું, માલ આપણો ટાઈમે પારસે ના થતું, થોભાતો નથી. તો એની માટે આપણે સારામાં સારો એક દેશી અને આયુર્વેદિક આપણે ઔષધિ લઈને આવ્યા છીએ, જે આપણે હરેક જગ્યાએ મળતું હોય છે. ગામમાં અથવા કોઈ પણ જગ્યાએ જાઓ તો એ વસ્તુ આપણે પાસે ઉપલબ્ધ જ હોય. તો વિડીયોની અંદર બન્યા રહેજો. નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ઇન્સ્ટા અને ફેસબુકમાં ફોલો કરી લેજો. તો ચલો શરૂઆત કરી દઈએ આપણે વિડીયોની. તો ઘણા લોકો પ્રશ્ન પૂછતા હોય કે ભાઈ આપણું દૂધમાં ઘટાડો થઈ જાય, અમુક ટાઈમ ફેટ ન આવતો હોય, અમુક ટાઈમ માલ આપણું હીટમાં ન આવતું હોય, તો એની માટે સરસ મજાનો આપણે દેશી ઇલાજ લાવ્યા છે. 200 ગ્રામ જેટલું લઈ લેવાનું છે આપણે સારી ક્વોલિટીના જીરું, 200 ગ્રામ જેટલું, અને સારી ક્વોલિટીનું લઈ લેવાનું છે આપણે હળદર, જે 200 ગ્રામ જેટલી લઈ લેવાનું છે હળદર, અને આદું લઈ લેવાનું છે અને અજમા લઈ લેવાના છે. આ ચાર વસ્તુ લઈ લેવાની છે. એને સવાર સાંજ બે ટાઈમ એને પાવડર બનાવી નાખવાનું. પહેલાં સરસ મજાનું પાવડર બનાવીને એને સારામાં સારી એવી જગ્યામાં અથવા ડબ્બીની અંદર પેક કરવો, જેનાથી તમારા માલને આપણે શું છે કે પાવડરની અંદર કોઈ પ્રકારની તકલીફ ન થાય. છે શું કહેવાય કે કાંઈ જીવ જીવતું પડે નહીં, એવી રીતે મસ્ત સરસ મજાનું ડબ્બીની અંદર પેક કરી લેવાનું. પ્લસ કે જ્યારે તમે એ પાવડરને મિનિમમ 10થી 12થી અથવા 15 દિવસ લગીને તમે એનો ઉપયોગ કરો, સવારે ખાંડમાં અથવા સાંજે ખાંડની અંદર, તો તમને સરસ મજાનું એનું રિઝલ્ટ મળશે. જેમ કે દૂધમાં છે, થોડું ઘણું ફેટની અંદર છે, અથવા માલ આપણો ટાઈમે હીટમાં આવી જાય, જેનાથી માલ તમારું અમુક ટાઈમે પારસે ન આવતું એ માલ પણ આનાથી પારસે આવી જાય. અને અવશ્ય ને અવશ્ય એકવાર આ ટ્રાય કરી લેજો, સરસ મજાનું રિઝલ્ટ મળશે. I hope તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર અને કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટાની અંદર ફોલો કરી લેજો. તો જય જવાન, જય કિસાન, જય બુઢવાની, જય મા મોગલ.